હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે fangavela magnu shaak, જે પ્રોટીનથી ભરપૂર છે. લોકો ડાયટમાં પણ આ સવારે નાસ્તામાં ખાય છે. આને તમે વિટામિનથી ભરપૂર છે, પ્રોટીનથી ભરપૂર છે. તમે આ રીતના એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો, જે રીતના હું બતાવું છું. મેં અહીંયા આગળ સો ગ્રામ mag લીધા છે, સો ગ્રામ મઠ લીધા છે અને સો ગ્રામ મેં ચણા લીધા છે. આને મેં છથી સાત કલાક ચોખ્ખા પાણીથી ધોઈને ચોખ્ખા પાણીની મેં છથી સાત કલાક પલાળવા માટે રહેવા દીધા હતા. અને હવે મેં આનું બધું પાણી કાઢીને આ રીતના મેં એને કોરા કરી લીધા છે અને મેં એને આ કાનાવાળા વાટકામાં કાઢી લીધા છે. તમે ચાહો તો આને કોઈ પણ સુતરાઉ કપડું લેવાનું, કોટનનું કપડું લેવાનું, એ એકદમ પતલું કોટનનું કપડું લઈને તમે કોટનના કપડામાં પણ આને બાંધી શકો છો. મેં આ કાનાવાળો વાટકો લીધો છે. હવે આને આપણે ફણગાવવા માટે દસથી બાર કલાક આ રીતના કાના વાટકા કાનાવાળા વાટકામાં કાં તો કોટન કપડામાં બાંધીને રહેવા દઈશું. મેં આ કાનાવાળો વાટકો લીધો છે. આને આ રીતના કોટનનો રૂમાલ લઈને એને ઢાંકીને દસથી બાર કલાક માટે રહેવા દઈશ. આ રીતના આપણે ઢાંકી દેવાનું છે અને દસથી બાર કલાક માટે આપણે રહેવા દેવાનું છે. આપણે બાર કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સરસ આપણે આ રીતના અંકુરિત થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, આપણાને આ રીતના જ જોઈએ છે. કેવા સરસ થયા છે અંકુરિત. આ રીતના જ જોઈએ છે આપણાને. મેં મઠ, mag અને ચણ ચણા સો સો ગ્રામ લઈને આ રીતના પલાળીને બાર કલાક માટે પાણી કાઢીને કાનાવાળા વાટકામાં રહેવા દીધેલા. આવા સરસ આપણા અંકુરિત થઈ ગયા છે. હવે આપણે આનું શાક બનાવીશું. આના ઘણા લોકો ડાયટમાં સવારે નાસ્તામાં પણ આ જ રીતના ખાય છે. આમાં ડુંગળી, ટામેટું કાચું નાખીને કાચું જ આ લોકો ડાયટમાં પણ ખાય છે. બહુ જ પ્રોટીનથી ભરપૂર છે આ. જો કાચું ખાવ તો પણ ઘણું સારું છે, બહુ જ સારું છે. પણ આપણે આજે એનું શાક બનાવીશું. તો ચાલો આપણે શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. વૈડાનું શાક બનાવવા માટે મેં કઢાઈ મૂકી દીધી છે અને અહીંયા આગળ મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં નાખીશું તેલ. મેં આમાં મોટી ત્રણ ચમચી તેલ નાખીશ. આપણું તેલ ગરમ થાય એટલે આપણે જીરાને રાઈનો વઘાર કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે નાખીશું એમાં આપણે અડધી ચમચી રાઈ અને નાખીશું આપણે અડધી ચમચી જીરું. હવે આપણે રાઈને જીરું તતડી જાય એટલે આપણે નાખીશું ડુંગળી.
આપણી રાઈ તતરી ગઈ છે. હવે નાખીશું આપણે ડુંગળી. મેં આ બે નંગ ડુંગળી લીધી છે, તેને આ રીતના ઝીણી સમારી લીધી છે. આપણે આજે કોરું શાક બનાવવાનું છે. રસાવાળું પણ આનું શાક ગ્રેવીવાળું સરસ થાય છે, પણ આજે આપણે એનું સૂકું શાક બનાવવાનું છે, જે ખાવામાં એકદમ સરસ લાગે છે. તમે પૂરી સાથે, ભાખરી સાથે, ચપાતી સાથે ખાઈ શકો છો. આજે આપણે સૂકું શાક બનાવીએ. હવે આપણી ડુંગળી સરસ શેકાઈ જાય પછી આપણે નાખીશું ટામેટાં. આપણે ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે લઈશું ટામેટાં. આ મેં મીડિયમ સાઇઝના ત્રણ નંગ ટામેટાં લીધા છે. હવે આપણે ટામેટાં નાખ્યા એટલે આપણે નાખવાનું છે મીઠું, જેથી ટામેટાં સરસ તૈયારીમાં આપણા ઓગળી જાય. એટલે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દીધું છે. હવે આપણે આને ટામેટાં ઓગળી ના જાય ત્યાં સુધીને આપણે સરસ મીડિયમ ગેસ પર શેકી લઈએ. અને આપણા ટામેટાં શેકાય છે, મેં એમાં જ નાખી દઉં છું આ લસણ, લીલા મરચાં અને ધાણાની પેસ્ટ છે. આમાં આપણે નાખી દઈએ તો સરસ આપણે શેકાઈ જાય એની અંદર, એટલે હું આમાં નાખી દીધી છે. હવે આપણા ટામેટાં અને ડુંગળી શેકાય છે ત્યાં સુધીને આપણે શાકમાં નાખવાનો મસાલો તૈયાર કરી લઈએ. શાકમાં નાખવા માટે મેં અહીંયા આગળ લીધું છે એક ચમચી સૂકું લાલ મરચું છે. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. લીધું છે મેં એક ચમચી ધાણા જીરું પાવડર છે. લીધી છે મેં અડધી ચમચી હળદર પાવડર અને લીધો છે અડધી ચમચી ગરમ મસાલો. હવે આપણે એનામાં થોડુંક પાણી નાખીને એક થીક પેસ્ટ જેવું તૈયાર કરીશું આપણે. આ રીતના આપણે શાકમાં નાખવાનો મસાલો સરસ સારી રીતના આ રીતના મિક્સ કરી લઈએ. શાકમાં નાખવાનો મસાલો આ રીતના આપણે નાખવાથી મસાલો જે મરચું નાખીએ આપણે એ તૈયારીમાં નીચે ચોંટતું નથી અને આપણો મસાલો પણ સરસ અંદર તેલમાં શેકાઈ જાય છે. એટલે આ રીતના આપણે પેસ્ટ કરવાની પાણી નાખીને, જેથી આપણો મસાલો નીચે બળે નહીં અને આપણે શાકનો કલર સરસ આવે. હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જોઈ લઈએ આપણે ટામેટાં શેકાયા કે નહીં. તમે જોઈ શકો છો આપણા ટામેટાં શેકાવા જ આવ્યા છે. હજુ આપણે એક મિનિટ શેકાવા દઈશું.
એક મિનિટ સુધીને આપણે હજુ શેકાવા દઈએ એને. આપણા ટામેટાં સરસ શેકાઈ ગયા છે. હવે આપણે જે મસાલો શાકનો કરીને મૂક્યો હતો એ નાખી દઈએ. આ રીતના મેં ગેસ ધીમો કર્યો છે, ગેસ ફાસ્ટ નથી, આપણે ધીમા ગેસ પર જ આ મસાલો નાખવાનો છે. હવે આને આપણે સરસ સારી રીતના મિક્સ કરી લઈએ અને આપણા મસાલામાંથી જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને સરસ ધીમા ગેસ પર શેકી લઈએ. તમે જોઈ શકો છો, સરસ મસાલામાંથી આપણા તેલ છૂટું પડી ગયું છે. મને શેકતા એક મિનિટ લાગી છે અને સરસ આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે નાખી દઈશું આપણે જે વૈડા ધોઈને મૂક્યા છે, મેં આ ફરી ધોઈને મૂક્યા છે. આ રીતના આપણે વૈડા નાખી દઈશું અને હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતના તમે જોઈ શકો છો, સરસ આપણું વૈડા મિક્સ થઈ ગયા છે મસાલામાં. આ રીતના આપણે હવે આપણે એને ઢાંકીને ધીમા તાપે રહેવા દઈએ. અમે ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે અને આ રીતના મેં પ્લેટ મૂકીને એના ઉપર પાણી નાખીશ. મેં આ રીતના અડધો ગ્લાસ આનામાં પાણી નાખીશ, જેથી એની વરાળથી આપણું શાક બફાઈ જાય. આની અંદર આપણે પાણી શાકમાં નથી નાખવાનું, આ રીતના જ આપણે એને શાક થવા દેવાનું છે. હવે આપણે વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું. અત્યારે મેં ગેસ ધીમો કરી દીધો છે અને આપણે હવે બેથી ત્રણ મિનિટ થાય એટલે ફરી આપણે હલાવીશું. આપણી બે મિનિટ થઈ ગઈ છે. આપણે એને ફેરવીને આ રીતના ધીમેથી કરવાનું, જેથી આપણું આ થાળીનું પાણી અંદર ના પડે એ રીતના કરવાનું છે. ને આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો આપણું શાક સરસ રીતના હવે બફાવા આવ્યું છે. આ રીતના તો એને આપણે હલાઈને આ રીતના હલાઈને ફરી આપણે ઢાંકીને રહેવા દઈશું. અને આપણે આ થાળીનું જે પાણી નાખ્યું હતું એ પાણી આપણે કાઢી નાખવાનું છે, એ પાણી આપણે રાખવાનું નથી. આપણે શાક કોરું કરવાનું છે એટલે આપણે મેં થાળીનું પાણી કાઢી નાખ્યું છે અને ફરી ઢાંકીને આપણે રહેવા દઈએ. જોઈ લઈએ આપણું શાક થયું છે કે નહીં. મેં વચ્ચે વચ્ચે એને ફેરવી લીધેલું. તમે જોઈ શકો છો આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એનામાં ધાણા નાખી દઈએ. હવે આપણે એને ધાણા નાખી દઈએ અને વધારે એને ચટપટું કરવા માટે મેં અહીંયા આગળ લીધો છે એક લીંબુનો રસ.
હવે આપણે એને સારી રીતના સરસ મિક્સ કરી દઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું થયું છે ફ્રેન્ડ્સ. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાક રોટલી જોડે, પૂરી જોડે, ભાખરી જોડે બહુ જ સરસ લાગે છે. તમે એને એમ જ ખાઈ પણ શકો છો, ચાટની જેમ બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણું શાક થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ અને એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણું ચટપટું વૈડાનું શાક બનીને તૈયાર છે. જો તમે આ રીતના જ બનાવશો તો તમારું વૈડાનું શાક એકદમ પરફેક્ટ બનશે અને એકદમ સ્વાદમાં સરસ લાગશે. જો તમને આજનો મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
ડુંગળી.